મને ગમે છે ને મને જેવું શૂટ થાય છે, એટલે અમારા ભાઈની ફરમાઈશ છે. સાહેબ, જેટલું આપણું ગુજરાતી લોકસંગીત બધાને ગમે છે, એટલું જ પંજાબી લોકસંગીત ગમે છે બધાને. એટલે તો બોલિવૂડમાં અત્યારે પંજાબી સોંગ ચાલે છે. અને ભગવાન કરે કદાચ એ પંજાબી હટી જાય ને આપણું ગુજરાતી આવી જાય બોલિવૂડમાં તો. કિસ્મત બદલતી વેખિયા મેં, રબ બદલતા વેખિયા મેં, બદલતે અપણે વેખિયા. કિસ્મત બદલતી વેખિયા મેં, રબ બદલતા વેખિયા મેં, બદલતે અપણે વેખિયા. ਸਭ ਕੁਛ ਬਦਲ ਗਿਆ ਮੇਰਾ, ਸਭ ਕੁਛ ਬਦਲ ਗਿਆ ਮੇਰਾ, ਚਲ ਚਲ ਹੀ ਜਾਵਾਂ। ਵੇ ਜੇ ਹੁਣ ਤੂੰ ਹੀ ਬਦਲ ਗਿਆ, ਮੈਂ ਜੇ ਮਰ ਹੀ ਜਾਵਾਂਗੀ। ਵੇ ਜੇ ਹੁਣ ਤੂੰ ਹੀ ਬਦਲ ਗਿਆ, ਮੈਂ ਜੇ ਮਰ ਹੀ ਜਾਵਾਂਗੀ। ਮੈਂ ਸੱਚ ਬਦਲਤਾ ਵੇਖਿਆ, ਮੈਂ ਝੂਠ ਬਦਲਤਾ ਵੇਖਿਆ, ਮੈਂ ਬਦਲਤ ਪੱਥਰ ਵੇਖਿਆ। ਮੈਂ ਸੱਚ ਬਦਲਤਾ ਵੇਖਿਆ, ਮੈਂ ਝੂਠ ਬਦਲਤਾ।